પવિત્ર શ્રાવણ માસનો ચોથો દિવસ અને પ્રથમ સોમવાર હોય અને સોમનાથ સાનિધ્યે શિવ ભક્તો ન પહોંચે તેવું તો શક્ય જ નથી. આજરોજ શ્રાવણના પ્રથમ સોમવારને પગલે શિવ ભક્તોનું ઘોડાપુર સોમનાથ સાનિધ્યે ઉમટ્યું હતું અને વહેલી સવારથી દર્શનાર્થીઓની કતાર લાગી હતી. વહેલી સવારે ચાર કલાકે મંદિરના દ્વાર ભક્તો માટે ખોલવામાં આવતા જ મંદિર પરિસર હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ મહાદેવની પ્રાંતઃ પૂજા અને પ્રાંતઃ આરતી કરવામાં આવી હતી. તેમજ મહાદેવને પ્રાંતઃ વિશેષ શૃંગાર પણ કરવામાં આવ્યો હતો. સવારે સાડા આઠ કલાકે પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણે સ્વયં મહાદેવ નગરચર્યાએ નીકળ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આજે સોમવારને પગલે વહેલી સવારે જ પંદર હજાર જેટલા ભક્તોએ મહાદેવના દર્શન કર્યા હતા, ત્યારે સાંજ સુધી લગભગ પચાસ હજાર ભક્તો ઉમટી પડવાની શક્યતા છે.
મારું નામ દેવેન્દ્રભાઈ તિવારી છે. હું એડવોકેટ છું, અમદાવાદથી આવ્યો છું. અમારી સાથે રામાનંદાચાર્ય પીઠના જગતગુરુ પશ્ચિમ પીઠ શ્રી શેષમઠ સિંગડા પોરબંદરના જગતગુરુ સ્વામી શ્રી સહેસ્રાચાર્યજી મહારાજ સાથે, એમની સાથે રાઘવેન્દ્રદાસજી મહારાજ અને ઘણા બધા ભક્તો સાથે પ્રથમ શ્રાવણના સોમવારના દિવસે દર્શન કરવા આવ્યા છે અને સૌ ભક્તોને એમના આશ્રમ વતી, સમાજ વતી આશીર્વાદ આપ્યા છે. બાપુ અત્યારે હાલમાં પોરબંદરના શ્રી શેષમઠ શિંગડામાં વિરાજમાન હોય છે અને કાશી વિદ્યુત પરિષદના
ખાસ કરીને પ્રદેશ પ્રમુખના ક્યાંક લેટ થાય છે, તેનું કારણ શું છે?
શેનું?
પ્રદેશ પ્રમુખ.
નહીં, પ્રદેશ પ્રમુખની પ્રક્રિયા પક્ષ દ્વારા ચાલી રહી છે. રાષ્ટ્રીય કક્ષાએ પણ પ્રમુખ બદલવાની પ્રક્રિયા ચાલી રહી છે, કારણ કે બંનેની મુદતો અમારા બંધારણ પ્રમાણે પૂર્ણ થઈ ચૂકી છે અને ઘણા રાજ્યોમાં પ્રદેશ પ્રમુખો નવા નિમાઈ ચૂક્યા છે. એટલે ગુજરાતમાં પણ બધાની અનુકૂળતા પ્રમાણે રાષ્ટ્રીય કક્ષાથી પ્રદેશ પ્રમુખ નીમવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
સાહેબ, ભારતના આપણા વડાપ્રધાન છે યશસ્વી, તે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી પણ છે ને સોમનાથ ટ્રસ્ટનો વેગવંતો વિકાસ અત્યારે થઈ રહ્યો છે, શું કહેશો એ બાબતે?
है, मैं नेपाल से आई हूँ। इधर सोमनाथ मंदिर के दर्शन के कारण इतना अच्छा लग रहा है। जब हम मंदिर के अंदर पहुंचे तो एक वाइब्रेशन हुआ, बॉडी में एनर्जी फील हुआ। इतना अच्छा है, सब लोग आना चाहिए ये मंदिर को। ये शिव का मुझे लगता है एक ऐतिहासिक और बहुत ही बढ़िया मंदिर है।
सोमनाथ आया, श्रावण का प्रथम दिन है, क्या फील हो रहा है?
आ, आज श्रावण के लिए आ, सब लोग इतना भीड़ है, चार बजे से लोग पैदल आ रहे हैं, जूत चप्पल भी नहीं पहना है, इतना है और लाइन भी बहुत बड़ा है, पर बहुत अच्छा लग रहा है, बहुत ही अच्छा लगा श्रावण के महीने में इधर आने।
हिंदू राष्ट्र को बनाने के लिए सबसे पहले तो जितने भी यहाँ आप खड़े हैं, कम से कम तिलक और शिखा तो होना चाहिए। सबसे पहले हम हिंदू बने। अब वसुधैव कुटुंबकम, ये नारा हमारा ही है। पूरा विश्व ही अपना परिवार है और हिंदू बनने के लिए कोई सर्टिफिकेट की जरूरत नहीं। आप हिंदुओं के संस्कार को मानिए, संस्कारित बनिए। अहिंसा परमो धर्म इत्यादि जो स्मृति वचन है, आप शास्त्रों को मानिए। भगवान हिंदू में, हिंदू देवों में श्रद्धा रखिए और दूसरे का अपकर्ष मत करिए, दूसरे ईर्ष्या मत करिए और शास्त्रों का जो भी वचन है उनका स्वाध्याय करिए। आप हिंदू ही हैं। विश्व में जो भी होता है वो सब हिंदू ही पैदा होते हैं, बाकी तो फिर गुटबाजी है। सनातन धर्म ही है और हिंदू तो बन चुके हैं भैया। आप अपना जो रहन सहन है और वाणी भूषा है, पहरवेश है।
હાલો રેડી.
ભાઈ, એક મિનિટ, ફ્રેમ તો બનાવો. રોહિત દેખાય?
Ready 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 ready.
બધા આવી ગયા.
હવે હલાવ, આ ઊંચા નીચે ના કરવાના.
Roll. હાલો રે જી સર, શ્રાવણનો પ્રથમ સોમવાર સોમનાથની અંદર માનવ મહેરામણ ઉમટ્યું છે, શું કહેશો?
રોહિત દેખાય?
શ્રાવણના પ્રથમ સોમવારે આજે વહેલી સવારે ચાર વાગ્યાથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન સોમનાથજીના દર્શનાર્થે આજે મોટી લાઈનો લાગી હતી અને સવાર વહેલી સવારથી જ લોકો દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને આજે આરતી દરમિયાન પણ સતત મોટી સંખ્યામાં લોકોએ ભગવાન સોમનાથજીનો દર્શનનો લાભ લીધો. આજે જ્યારે પ્રથમ સોમવાર છે ત્યારે.